વાંકાનેર શહેરના 25 વારીયા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા વહેલી સવારથી ડિમોલેશન કામગીરી શરૂ કરાઈ. પાણીના વહેણ અને વોકરા પર ગેરકાયદેસર રીતે ખડકાયેલા દબાણોને દૂર કરાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર નગરપાલિકા દ્વારા આજરોજ મંગળવારે શહેરના 25 વારીયા વિસ્તારમાં ચીફ ઓફિસર ગિરીશ સરૈયા તથા વાંકાનેર ડિવિઝનના ડીવાયએસપી સમીર સાડા સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં આ વિસ્તારના પાણીના વહેણમાં ગેરકાયદેસર રીતે ખડકાયેલા ગેરકાયદેસર રહેણાંક મકાનોના દબાણોને પાલિકા દ્વારા અગાઉ અનેક વખત નોટિસો આપવા છતાં દૂર ન કરાતા આજથી ડિમોલેશન કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં પાણીના વહેણમાં ખડકાયેલ તમામ ગેરકાયદેસર રહેણાંક મકાનના દબાણોને પાલિકા તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે.
25 ચોરસ મીટર વિસ્તારમાં વોકળા ઉપરના જે પાણી નિકાલ માટેની જગ્યાઓ ઉપર દબાણ કરેલા હતા, એ દબાણકારોએ મંજૂરી વગર નગરપાલિકાની જગ્યા ઉપર દબાણો કર્યા હતા. નગરપાલિકાએ એમને વારંવાર મૌખિક સૂચનાઓ, નોટિસો આપવા છતાં દબાણો દૂર નહીં કરતા હાલમાં નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકામાં ક્યાંય પણ પાણી ન ભરાય એ માટે નગરપાલિકા દ્વારા ત્વરિત કાર્યવાહી માટે સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામગીરી ચાલુ હોય, આ વિસ્તારમાં પણ પાણી ભરાવાના પ્રશ્નો હોય, પાણી નિકાલ કરવા માટે જે વોકળા ઉપરના દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. આ કાર્યવાહીમાં વહીવટી તંત્ર અને પોલીસ તંત્રમાંથી ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ સાથે તેમની ટીમ અને નગરપાલિકાની ટીમ રહી અને દબાણો દૂર કરી રહી છે. જેટલો પાણી નિકાલ ઉપરના જેટલા આસામીઓ દબાણો કર્યા છે, બધા દૂર કરવાના.
અત્યારે અહીંયા નગરપાલિકા દ્વારા પાણીના વેણ ઉપર જે આસામીઓ દબાણ કર્યું છે, એ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે અને આ કાર્યવાહી માટે બંદોબસ્તમાં અમારી સાથે પોલીસમાં ત્રણ પીઆઈ, ચાર પીએસઆઈ અને અલગ અલગ પોલીસ સ્ટાફ છે, જે આ અલગ અલગ જગ્યાએ પોઈન્ટ પર બંદોબસ્ત છે. હાલ એક સાથે બે ત્રણ જગ્યાએ કામ ચાલી રહ્યું છે, તો આ બંદોબસ્તની કામગીરી ચાલુમાં છે.